ભરૂચ જિલ્લાના પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભરૂચ જિલ્લામાં આવેલ તાલુકા જેવા કે જંબુસર આમોદ વાલિયા હાંસોટ નેત્રંગ તેમજ અન્ય તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને નુકસાનીનું વળતર આપવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર જંબુસર તાલુકાના ખાનપુર કુંડણ મંગળાદ બોજાદરા અણખી જાફરપુરા તથા જંબુસર તાલુકાના અન્ય ગામોમાં મુશળધાર વરસાદ થવાથી ખેતીમાં પારાવાર નુકસાન થયું છે જંબુસર તાલુકાના ખાનપુર ગામની પાછળ આવેલ સોલ્ટના માલિકોએ મોટા પાળા બનાવી દીધા હોય પાણીનો યોગ્ય નિકાલ ન થવાના કારણે ખેતીમાં ભયંકર નુકસાન થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લામાં પૂરના કારણે ડૂબી જવાથી મૃત્યુ પામેલ હોય તેનું પણ સરકાર તાકીદે સર્વે કરાવી નુકસાનીનું વળતર ચૂકવું એ સહિતની માંગ આવેદનપત્રમાં કરવામાં આવી હતી ભરૂચ જિલ્લામાં આવેલા આજે અતિવૃષ્ટિને કારણે તમામ ખેડૂતો પાયમાલ થયા છે ચારે બાજુ રસ્તાના થઈ કારણ કે અગાઉ પણ આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી આજે ભરૂચ જિલ્લાના જંબુસર આમોદથી લઈને વાલિયાથી લઈ નેત્રંગથી લઈને તમામ તાલુકાઓમાં ખેડૂતોની બેહાલી છે રેલનું પાણી ઘૂસી ગયું છે પાણી કયા કારણસર ઘૂસી ગયું છે એની તકેદારી કરવાની જરૂર છે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે આજે ખાનપુર ગામના ગામજનો બી અમારી સાથે છે ખાનપુર ગામ ઉંડણ ગામ છે આજુબાજુ સોલ્ટ આવેલા છે સુપર સોલ્ટના સિદ્ધિ સિદ્ધાર્થ સોલ્ટ છે સાથે સાથે રીઢી સોલ્ટ છે એવા અનેક સોલ્ટ જે આવેલા છે સુપર સોલ્ટના એ સોલ્ટમાં જે સોલ્ટની જગ્યાની ફાળવણી થાય છે એ ફાળવણીની બાજુમાં ત્રણસો મીટર જેટલી જગ્યા ખુલ્લી રસ્તા માટે રાખવામાં આવે છે તેના હજારો મીટર ની સંખ્યામાં આ લોકોએ દબાણ કરેલું છે અધિકારીઓ જાણે છે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતા જાણે છે છતાં પણ આ કાળા કાન કરીને આજે આ ગામોને ને તરફ મૂકેલા છે આજે જેનું દબાણ કરેલું છે સુપર શોટ મારા ખાનપુર ગામના આગેવાનો ત્યાં રજૂઆત કરે કરવા જાય સુપર પોલીસ લઈને આવે ને બી કઉ માફ મારે જો કોઈ આગેવાન પર એફઆઈઆર કરવાની નથી રસ્તો હોય કોઈનું મકાન આવતું હોય પાણીનો રસ્તો કોઈ દિવસ રોકી ના શકાય મકાન આવતું હોય તો મકાન પણ દોડવું પડે તો આ તો સરકારી જગ્યા પર દબાણ કરેલું છે જંબુસર તાલુકામાં ટંકારી લઈને અનેક ગામોમાં દબાણ કરેલું છે આ શોર્ટના સુપર શોટના માલિક આજે પોલીસની ધમકી આપી અપાર ગઈને મારા ગામના આગેવાનને ગામના સરપંચને ગામના કોઈ પણ નાગરિકને દબાવવાની કોશિશ કરશે એ જિલ્લા કોંગ્રેસ સમિતિ કોઈ સંજોગોમાં સાથી નહીં લે જો આ રસ્તાઓ ખુલ્લા નહીં થાય આ પારાઓ દૂર કરવામાં નહીં આવે માટીના એટલા બધા પારા નાખી દીધેલા છે કે ગામો ગામ દુબાણમાં જતા રહ્યા ઘેરે ઘરમાં પાણી ઘુસી ગયું ખેડૂતોમાં પાસે ખેતરમાં પાણી ઘુસી ગયું આજુબાજુના બહુ જ ખરાબ અને દયનીય હાલત છે ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તા ખોલાવવા માટે આ કરવામાં આવે નહીં કરે અમે ગાંધીજી ત્યાં માગે અત્યાર સુધી કરતા હતા એક ગાલ ધરીને બીજા ગાલે મારતા હતા પણ આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાનપુર અને જંબુસરના અન્ય ગામો સાથે જિલ્લાના ખેડૂતો સાથે જ અમે જાતે ઉમારીને પાડો તોડાવીશું સુપર વાળાને કહું છું કે તું કેટલી એફઆરઆઈ કરવાનો પોલીસ કેટલીક એફઆરઆઈ ખોટી કરશે અમે કોઈ નથી દરવાના નથી પણ જે સરકારી દબાણ છે અને જે ગામને નુકસાન છે કોઈ સંજોગોમાં સાખી લેવામાં નહીં આવે આજે અમે માગણી પણ કરી છે કે ખાનપુર ગ્રામ પંચાયત ખાનપુર ગામના લોકો હવે આ રિન્યુ કરવા માગતા નથી કે અમારા ગામનું આ નુકસાન અમારા ગામની જમીનની દબાણ અમે આપવા માંગતા નથી માટે કલેક્ટરશ્રીને એ પણ રજૂઆત કરી છે કે આ સોલ્ટો ફરી રિન્યૂ ના થવા જોઈએ ટંકારીને આસપાસના પણ રિન્યૂ ના થવા જોઈએ કારણ કે આ લોકોની જો હુકમાની અને બે દાદાગીરી છે એની પર નિકાલ કરવા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત છે